કેમ છો મિત્રો? આજે આપણે ઉનાળામાં સ્પેશિયલ ખવાય એવી સરસ મજાની મેંગો રબડી બનાવવાના છીએ. તો એના માટે આપણે દૂધ ચોટેની એવું એક વાસણ લેવાનું છે અને લગભગ એમાં મેં દૂધ લીધેલું છે આપણી જરૂરિયાત પ્રમાણે, એટલે મેં એક લોટા જેવું દૂધ લીધેલું હતું. એને આપણે સતત હલાવતા રહેવાનું છે અને થોડી વાર માટે દૂધ હલાવ્યા પછી મેં એક વાટકી જેવી અંદર ખાંડ નાખી હતી. ખાંડ નાખ્યા પછી પણ આપણે એને સતત હલાવવાનું છે અને ત્યારબાદ આપણે કેસરના દાણા નાખવાના છે. થોડી વાર પછી જોયું કે આપણો દૂધનો કલર થોડો ચેન્જ આવી ગયો છે અને દૂધ પણ ધીમે ધીમે ઘટ થવા લાગ્યું છે. ત્યારબાદ મેં ઇલાયચીનો પાવડર અને બદામ અને કાજુના ટુકડા નાખેલા છે. જો પિસ્તા હોય તો તમે પિસ્તા પણ નાખી શકો છો. ત્યારબાદ સતત આવી રીતે હલાયા કરવાનું છે અને દૂધની જોડે જ રહેવાનું છે, જેનાથી દૂધ આપણું બિલકુલ ચોંટે નહીં. તે માટે આવી રીતે દૂધ હલાયા કરવાનું છે. દૂધ આ બાજુ હલાવતા રહેવાનું અને આ બીજી બાજુ મેં એક કેરીનો સરસ મજાના કટકા કરીને મેંગો પલ્પ જેવું બનાવી દીધેલું છે. હવે આપણે આ બાજુ જોયું કે દૂધ હવે રબડી જ થવાની તૈયારીમાં છે, એટલે કે દૂધ આપણું સરસ મજાનું ઘટ થવાની તૈયારીમાં છે. તો ખાસું એવું દૂધ આપણું જે લીધું હતું એના કરતાં ઘણું એવું દૂધ બળી ગયું છે અને સરસ મજાની રબડીની ફ્લેવર પણ આવી ગયેલી છે. હવે આપણે એને થોડીવાર માટે ગેસ બંધ કરીને ઠંડુ પડવા દેવાનું છે. ઠંડુ પડ્યા પછી આવી રીતે બધી વ્યવસ્થિત સાફ વ્યવસ્થિત રીતે મલાઈ એ કરીને પછી આપણે એને ઠંડુ પડવા મૂકવાનું છે. ઠંડુ પડી ગયા પછી આપણે જે મેંગોનો પલ્પ કાઢ્યો હતો તે અંદર જરૂરિયાત પૂરતો એડ કરી દેવાનો છે અને બંને એક રસ ન થાય ત્યાં સુધી આવી રીતે હલાવતા રહેવાનું છે. તો સરસ મજાનો મેંગો નાખ્યા પછી કલર પણ સરસ મજાનો આવી ગયેલો છે. થોડી વાર મેં અડધો કલાક જેવું ફ્રીજમાં રાખ્યું હતું. ફ્રીજની બહાર કાઢ્યા પછી જોઈએ કે સરસ મજાનો રબડી આપણી તૈયાર છે. હવે આપણી પાસે જે પણ વાસણ અવેલેબલ હોય એમાં મેં આવી રીતે રબડી કાઢી લીધેલી છે. એની ઉપર જે કેરીના કટકા હતા ડેકોરેશન માટે તે મૂકી દીધા અને બદામ અને કાજુની કતરણ પણ એની ઉપર પાથરી દીધેલી છે. તો સરસ મજાનો ઉનાળા સ્પેશિયલ મેંગો રબડી તૈયાર છે. Please like and